તાપી જિલ્લામાં ગતરોજ પડેલા મુશળધાર વરસાદને પગલે ખાસ વાત કરીએ તો જિલ્લામાંથી પસાર થતી જે નદી છે તે તમામ નદીઓ ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવે છે. તમામ નદી ગાંડી બનીને રુદ્ર સ્વરૂપ ધારણ કરતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવે છે. નદીના કિનારે ગામોમાં નદીના પાણી પ્રવેશ્યા હતા અને જેને પગલે લોકોએ પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ જો આપણે વાત કરીએ તો બીજી તરફ ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલન નદીનું પાણી છે તે પણ પંચોલા આશ્રમ શાળામાં પ્રવેશતા બાળકો સહિત જે શાળાના સ્ટાફ છે તેમને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તાપી જિલ્લામાં ગતરોજ પડેલા જે ભારેથી અતિભારે વરસાદ હતો તે મુસીબતનો વરસાદ સાબિત થયો છે. વાત કરીએ તો ગતરોજ વરસાદને પગલે ખાસ મોટે ભાગની નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. તમામે તમામ જે નદીઓ છે તે મોટા ભાગની નદીઓ ગાંડીતુર બની હતી, સર્વે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને જેમાં ડોલવણથી પસાર થતી ઓલણ નદીના પાણી પંચોલ આશ્રમ શાળામાં ભરાતા બસો સડસઠ જેટલા વિદ્યાર્થીઓ સહિત શાળાનો સ્ટાફ હતો તે પણ ફસાયો હતો. જેમને ખાસ વાત કરીએ ભારે જહેમત બાદ એનડીઆરએફની ટીમ દ્વારા કલાકોની જહેમત બાદ રેસ્ક્યુ કરી ડોલવણની ગડત આશ્રમ શાળામાં સુરક્ષિત રીતે સ્થળાંતરિત કરવામાં આવ્યો હતો અને જેઓને આજે પણ ત્યાંથી જ કહી શકાય ત્યાં જ રાખી તેમના ભણતર સહિત રહેવા જમવાની પણ પૂરી તકેદારી રખાઈ છે. અને હાલ વાત કરીએ તો હાલ બાળકો સહિત આચાર્યો પણ આ તમામ બાબતો છે તે જણાવી રહ્યા છે. સુરક્ષિત રીતે ખસેડાયેલા જે બાળકો છે તેમને કેટલાક વાલીઓ પણ આજે ઘરે લઈ ગયા હતા તેવી પણ માહિતી મળી છે.
રાજવેણ વધારે છે એટલે ને.
તો જે પ્રકારની માહિતી મળી રહી છે, આશ્રમ શાળામાં એક બે નહીં, પચાસ નહીં પણ લગભગ બસો સડસઠ કરતા પણ જે વિદ્યાર્થીઓ છે તે અને ઉપરાંત જે શાળાનો સ્ટાફ છે તે પણ ફસાયો હતો. તાપી જિલ્લાની વાત છે, તાપી જિલ્લામાં ગતરોજ પડેલા મુશળધાર વરસાદને પગલે જિલ્લામાંથી પસાર થતી તમામ નદી ગાંડીતુર બની છે અને તમામે તમામે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કહી શકાય કે નદી કિનારે ગામોમાં નદીના પાણી પ્રવેશ્યા હતા અને જેને પગલે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો. બીજી બાજુ વાત કરીએ ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલન નદી છે તેમાંનું પણ જે પાણી છે તે પચોલ આશ્રમ શાળામાં પ્રવેશ્યું હતું. બાળકો સહિત સ્ટાફના જે લોકો છે તેમને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તાપી જિલ્લામાં ગતરોજની વાત જ છે કે ગતરોજ પડેલા વરસાદ મુસીબતનો છે તે વરસાદ સાબિત થયો છે. ગતરોજ વરસાદને પગલે મોટા ભાગની નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, દ્રશ્યો જોવા મળ્યા હતા અને જેમાં ડોલવણથી પસાર થતી ઓલણ નદીના પાણી પંચોલ આશ્રમ શાળામાંથી પહોંચી ગયો હતો, જેમાં ભરાતા ખાસ બસો સડસઠ વિદ્યાર્થીઓ સહિત શાળાનો જે સ્ટાફ છે તે પણ ફસાયો હતો અને જેને લઈને ખાસ કહી શકાય ભારે જહેમત બાદ એનડીઆરએફની ટીમે પણ ખાસ કલાકોની જહેમત કરી તમામનું રેસ્ક્યુ કર્યું હતું.
ડોલવણની ગળત આશ્રમ શાળામાં સર્વેને સુરક્ષિત સ્થળાંતરિત કરાયા હતા અને જેઓને આજે ખાસ કહી શકાય આજે પણ તે જ જગ્યાએ તે જ આશ્રમ જે શાળા છે તેમાં જ રહેવા અને જમવાની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી છે અને બાળકોના ભણવા સહિત કહી શકાય બાળકો સહિત આચાર્યને પણ આ સમગ્ર બાબત જણાઈ છે. સુરક્ષિત રીતે ખસેડાયેલા બાળકો છે તેમાંથી કેટલાક બાળકોના વાલીઓ છે તે આજે તેમને ઘરે પણ લઈ ગયા હતા તેવી માહિતી મળી છે.
જી સર, આપનું નામ?
મારું નામ રાકેશ ભારતી, આશ્રમ શાળા પંચોળમાં આચાર્ય તરીકે ત્યાં ફરજ બજાવું છું. અને કાલે લગભગ સાડા આઠ નવ વાગે અચાનક આશ્રમ શાળામાં પાણી ભરાવાથી બાળકોને તાત્કાલિક જમાડીને જો કોઈ હાનિ ન થાય એ માટે અમે તાત્કાલિક કમ્પાઉન્ડની બહાર એક મકાનમાં શિફ્ટ કરવામાં આવ્યા. અને અમારે ત્યાં એકથી આઠ અને નવથી બાર એમ બે વિભાગો ચાલે, એમ મળીને કુલ લગભગ બસો અને સડસઠ જેટલા બાળકોને અમે ત્યાં ઉપર સુરક્ષિત જગ્યાએ લઈ ગયેલા. અને પછી પાણી વધારે ભરાવાથી પછી એનડીઆરએફની ટીમ લગભગ આવતા એમને સમય લાગતા સાંજ લગભગ ત્રણેક વાગ્યાની આસપાસ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરી અને ભારે જહેમત બાદ આખરે સાંજે પાંચ વાગ્યા સુધીમાં બધા બાળકોને સહી સલામત ત્યાંથી બહાર કાઢી બોટ દ્વારા અને આશ્રમ શાળા ગળતમાં અહીંયા બધાને શિફ્ટ કરવામાં આવ્યા. અને અહીંયા આવતાની સાથે બાળકોને સરસ જમાડ જમાડ્યા પણ અને બપોરે નાસ્તો પણ આપ્યો અને બાળકોનું ભણતર ન બગડે એ હેતુથી એમને અહીંયા શિક્ષણ કાર્ય પણ ચાલુ રખાયું ઓનલાઈન ટીવી પર, અને એ લોકોને જમવાનું, રહેવાનું બધી વ્યવસ્થા અહીંયા સરસ કરવા.